વડોદરા વાઘોડિયા રોડ પણ આખું પાણી પાણી થયું છે. ખટબા એમજીવીસીએલના બસ સ્ટેશનમાં પણ પાણી ભરાયા છે. એમજીવીસીએલના સબસ્ટેશનમાં પાણી ફરી વળ્યા છે. કર્મચારીઓ એમજીવીસીએલના પેનલ બોર્ડ પર ચડીને બેઠા છે, કારણ કે સબસ્ટેશનમાં પાણી ભરાતા વીજ પુરવઠો પણ ખોરવાયો છે. વીજ પુરવઠો ખોરવાતા નિરમેટાના ગામમાં અંધારપટ છવાયો છે, કારણ કે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને એમજીવીસીએલનું સબસ્ટેશન છે તે આખે આખું પાણીમાં ગરકાવ થયું છે, જેને લઈને વીજ પુરવઠો પણ ખોરવાયું છે અને ગામમાં પણ વીજળી ગુલ થઈ ગઈ છે. વાઘોડિયાના વડોદરા રોડ પરના આવેલા આ ખટબા એમજીવીસીએલના દ્રશ્યો છે કે જ્યાં કર્મચારીઓ કામ કરી રહ્યા હતા, તેઓ પણ પોતાનો જીવ બચાવવા માટે ઉપર ચડીને બેઠા છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા રાજુ મંસૂરી જોડાયા ગયા છે. જી રાજુ, હાલ પરિસ્થિતિ કેવી છે, કારણ કે સબસ્ટેશનમાં જ પાણી ઘૂસી ગયા છે?
જી, એના વાત કરવામાં આવે તો જે પાણી જે રીતે ગ્રામ્ય વિસ્તારોમાં વહી રહ્યા છે એની સાથે સાથે રોડ રસ્તાઓ પણ પાણી પાણી થયા છે. વડોદરા વાઘોડિયા રોડ પર આવેલું જે ખટંબા એમજીવીસીએલનું ઇલેક્ટ્રિક સબસ્ટેશન છે તેમાં પણ ક્યાંક પાણી ઘૂસી ગયા હતા અને જે પાણી ઘૂસતાની સાથે જ કર્મચારીઓ જે નોકરી કરતા હતા તેઓને પોતાના બચાવ માટે જે એમજીવીસીએલની ઇલેક્ટ્રિક ડીપી જે પેટીઓ આવેલી છે તે પેટીઓ પર ક્યાંક ચડી ગયા તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. પરંતુ એમજીવીસીએલમાં પાણી પેસી જતા ક્યાંક ઇલેક્ટ્રિક વાયર છે તેને બંધ કરી દેવામાં છે. ઇલેક્ટ્રિક જે લાઈન પસાર થાય તેને બંધ કરી દેવામાં છે. એટલે જે એમજીવીસીએલની લાઈનમાંથી આ નિમેટા તરફના જેટલા પણ ગામડાઓ આવેલા છે તે ગામડાઓનો ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કરી દેવામાં આવતા વાઘોડિયાના નિમેટા વિસ્તારના જેટલા પણ ગામો છે તે ઇલેક્ટ્રિક વિસ્તાર લાઇટ બંધ થતા તમામે તમામ ગામોમાં અંધારપાટ છવાયો છે. અને હાલ જે રીતે આપણે ખટંબા પાસે એમજીવીસીએલની જે કચેરી આવેલી છે તે કચેરીમાં હાલ પાણી ઘૂસી જતા તમામે તમામ એમજીવીસીએલના સાધનો છે તે પાણીમાં ગરકાવ જોવા દેખાઈ રહ્યા છે.